નમસ્કાર ગુજરાત, ફરી સ્વાગત છે આજના તાજા હવામાન સમાચાર વિડીયોમાં. તો આજે તારીખ 27/10/2025 અને સોમવારના દિવસે વાત કરીએ તો ગઈકાલે રજાના દિવસે છે તે બહાર ન નીકળતા, કેમ કે વેકેશન હોય કે રવિવાર હોય, કેમ કે વાવાઝોડું અને વરસાદને લઈ અને તમે ચોક્કસ છે તે માહિતી જોઈ છે અને વાવાઝોડે અને વરસાદની આગાહી જોઈ અને તમે ચોંકી પણ ગયા છે કે વાવાઝોડાના નામ આગામી દિવસોમાં છે તે કેવા જવાના છે અને મોટા પાયે વાવાઝોડું બંગાળની ખાડીમાં છે તે હાલ સક્રિય થયેલું છે, તેની તમામ માહિતી હું તમને આપીશ. તો સૌપ્રથમ તમે લાઈવ જોઈ શકો છો કે અહીં બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સાથે જે સિસ્ટમ બનેલી છે તે ધીમું ધીમું છે તે ગુજરાત તરફ આગળ વધી રહી છે અને ગુજરાતના 7થી 8 જિલ્લાઓમાં છે તે રેડ એલર્ટ આપવામાં આવેલું છે. અને આગામી ગુજરાતમાં જે તમને તારીખ જણાવી દઉં તો 24 તારીખ, 25 તારીખ, 26 તારીખ, 27 તારીખ, 28 અને 29 અને 30 તારીખ સુધી છે તે નવા વર્ષના દિવસોથી જ છે તે ગુજરાતમાં ભારે ખતરો છે તે જોવા મળે છે. ગુજરાત ઉપર સિસ્ટમ તૂટી પડવાની છે. ત્યારે મિત્રો, ગઈકાલે આખો દિવસ ગુજરાત માટે ભારે રહ્યો અને ધોધમાર અતિ વરસાદ તૂટી પડ્યો છે. ત્યારે ફરી ચોમાસા જેવો માહોલ જોવા મળ્યો છે કે ગઈકાલે જે તમને જણાવી દઉં કે જે 26 તારીખ અને રવિવારના દિવસે છે તે સવાર સવારમાંથી છે તે મેઘરાજાએ છે તે ગુજરાતમાં એન્ટ્રી લઈ લીધી હતી અને ગુજરાતમાં ઘરની બહાર ન નીકળવા પણ છે તે રેડ એલર્ટ આપવામાં આવેલું છે. અને ગઈકાલે જે નવસારીમાં જે વરસાદ પડ્યો અને હાલ જે આંબાલાલ દ્વારા માહિતી આપવામાં આવેલી છે તેની સંપૂર્ણ માહિતી હું તમને આપીશ. અને હાલ ગુજરાતમાં ભર શિયાળે ચોમાસા જેવો માહોલ છે તે ગુજરાતમાં જોવા મળશે. અને સૌથી મોટો સવાલ છે કે જે બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ બનેલી છે તે ગુજરાતમાં ક્યારે જોવા મળશે? અને હાલ ગુજરાતમાં વરસાદ છે તે ભારે તૂટી પડ્યો છે. તમે જોઈ શકો છો કે અહીંયા આપણું ગુજરાત છે નકશામાં આવેલું છે અને ત્યાં સિસ્ટમ તમે જોઈ લો, લાઈવ સિસ્ટમ તમે જોઈ શકો છો કે કઈ તારીખે ક્યાં ટકરાશે તેની પણ વાત કરીશ. અને ખાસ ગુજરાતમાં કયા કયા જિલ્લાઓમાં વિગતવાર હું તમને જણાવવાનો છું કે વરસાદ પડવાનો છે. તો હવે વાત કરીએ તો જે 27 તારીખ અને સોમવારની તમને સંપૂર્ણ વિગતવાર માહિતી આપું હવામાન વિભાગની, તો તેની પહેલા આપને હું તમને જણાવી દઈશ કે આજના વિડીયોમાં હાલનું વાતાવરણ ગુજરાત માટે છે તે કેવું રહેશે, વાવાઝોડાની સિસ્ટમ લાઈવ છે તે ક્યાં પહોંચી ગયેલી છે તે પણ તમને જણાવીશ અને કેટલી તારીખ સુધી છે તે વરસાદ ગુજરાતમાં રહેવાનો છે અને ગુજરાતમાં વાવાઝોડાની અસર કેટલી રહેશે અને જે તારીખ 27/10 અને કેવો દિવસ જશે તેની પણ વાત કરીશ. તો સૌપ્રથમ હાલ વાતાવરણની વાત તમને જણાવી દઉં કે ગઈકાલે જે વરસાદ પડ્યો અને હાલ વાતાવરણ છે તે ઠંડુ અને હાલ આપણે વિડીયો બનાવી છે ત્યારે રાત્રિના 10 વાગે વિડીયો બનાવી છે ત્યારે પણ હાલ વરસાદ છે તે લાઈવ ચાલુ છે, તમે જોઈ શકો છો. અને તમારા ગામમાં કેવો વરસાદ છે તે ખાસ અને વિડીયો ક્યાંથી જોયો છે તે કોમેન્ટમાં મને જણાવી દેજો. હવે લાઈવ સિસ્ટમ હું તમને વાવાઝોડાની બતાવી દઉં તો હાલ તમે જોઈ શકો છો કે ગુજરાત તરફ છે તે હાલ વાવાઝોડાની સિસ્ટમ છે તે લાગુ થઈ ગઈ છે અને ગુજરાતના જે કચ્છ જેવા જે કચ્છ અને અન્ય જિલ્લાઓમાં છે તે વાવાઝોડાની સક્રિય તમે જોઈ શકો છો. લાઈવ આવી રીતે છે તે આપી દેવામાં આવેલી છે. હવે વાત કરીએ તો જે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓમાં છે તેમાં 7થી 8 જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવેલું છે, તેની પણ વાત કરી દઈશ. અને સાથે સાથે કેટલી તારીખ સુધી વરસાદ રહેવાનો છે તો તારીખ જે 27 તારીખથી લઈ અને 30 તારીખ સુધી છે તે વાતાવરણમાં પલટો આવ્યો છે. અને 24 તારીખે પણ આપણે આગાહી કરી હતી કે ગુજરાતમાં વરસાદ પડશે, તો 100% આપણી માહિતી છે તે સાચી પડી છે. છતાં પણ આપણે જે માહિતી આપતા હોય છે તે આપણે વેધર ઇન્ફોર્મેશનના આધારે આપતા હોય છે, જે માહિતી તમે પણ આપી શકો છો મિત્રો. હવે હું તમને જણાવી દઉં કે ગુજરાતમાં કયા કયા જિલ્લાઓમાં છે તે વરસાદ પડશે અને ગુજરાતમાં આગામી 10-10 જેટલો વરસાદ છે તે ઇંચનો નોંધાઈ શકે છે અને અમુક જિલ્લાઓમાં 5થી 6 જિલ્લાઓમાં છે તે વરસાદ પણ 5થી 6 ઇંચનો નોંધાશે. ગુજરાતમાં સિસ્ટમ લાગુ થઈ ગઈ છે. જે મિત્રો તમે લાઈવ જોઈ શકો છો કે સિસ્ટમ છે તે હાલ ગુજરાતમાં લાગુ થઈ ગઈ છે. અને હવે તમને જણાવી દઉં કે 28 તારીખને 3 AM છે તે ગુજરાતમાં ફરી વાવાઝોડા સાથે વરસાદ છે તે ધીમો ધીમો પડશે. તો હવે હું તમને વિગતવાર જણાવી દઉં કે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં છે તે વરસાદ પડશે. તો આગામી 6થી 7 જિલ્લાઓમાં છે તે રેડ એલર્ટ છે તે જાહેર કરવામાં આવેલું છે. અને હવામાન વિભાગ દ્વારા જે એક નહીં, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત જિલ્લાઓમાં છે તે રેડ એલર્ટ આપવામાં આવેલી છે. તો તેની વાત તમને જણાવી દઉં કે અમરેલી, ભાવનગરથી લઈ તમે જોઈ શકો છો કે આપણે જે અમરેલી જે અહીં છે અમરેલી, ભાવનગર અને જે દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, વલસાડ, નવસારી જે અલગ અલગ જિલ્લાઓમાં છે તે રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે કે ત્યાં દરિયો ન ખેડવા પણ જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં દરિયા ન જવા પણ રેડ એલર્ટ આપવામાં આવેલું છે. અને હાલ ગુજરાતવાસીઓ જો તમે કોઈ પણ પર્વમાં જવાના હોય તો હાલ છે તે 30 તારીખ સુધી ખમી જજો, કેમ કે ગુજરાતમાં છે તે હવામાન વિભાગમાં મોટો પલટો આવી શક્યો છે. તમે લાઈવ છે તે જોઈ શકો છો. અને અમરેલીથી ભાવનગર સુધી છે તે વરસાદ નોંધાશે અને 10-10 જેટલો ઇંચ જેટલો વરસાદ છે તે હાલ જોવા મળશે. હાલ ગુજરાતમાં છે તે કહી શકાય કે ભર શિયાળે છે તે વરસાદ જેવી સિસ્ટમ છે તે લાગુ કરી દીધેલી છે અને સિસ્ટમ છે તે હજુ સક્રિય થતી જાય છે. જેમ બનશે એમ 30 તારીખ સુધીમાં છે તે ગુજરાત તરફ છે તે ધીમે ધીમે આસામ પાસે પહોંચી જશે. તો આ હતી આજની વેધર ઇન્ફોર્મેશન માહિતી. સારી લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લ્યો. જય માતાજી, જય દ્વારકાધીશ.